યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં ને? સ્વાગત છે એક અમારા નવા વિડીયો વ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે મિત્રો, અને ગઈકાલે વ્લોગ નથી બનાવ્યો અને એમાં છે ને અમારા મહેમાન બી આવી ગયા છે, અમારા ભાણભાઈ બે નવા. ક્યારે આવતા નથી પણ આજ આવ્યા છે મારે વેકેશન કરવા માટે. જો પ્રિન્સભાઈ કેમ છે?
મજામાં.
હા ને રુદ્રભાઈ, હા હા હા, બે એટી કેટીમાં આવ્યા કાલ હો.
મજામાં.
બાય બાય. કેમ છે? સારું છે?
હા હા.
ઘરે કેમ બધા મોજમાં? એવું છે. હવે વેકેશનમાં રોકાવાનું છે ને? કેટલા દી વેકેશન તો કેટલા તો જો કેટલી તારીખ? પચીસ તારીખ તો થઈ ગઈ છે.
પછી હતી થઈ ગઈ.
પચીસ તારીખ થઈ છે આજ તો. અહીં કેટલા દી રહ્યા હવે તારે? ચૌદ દી, ચૌદ દી, ચૌદ તારીખ લગી, તેર ચૌદ દી રહ્યા છે, એટલું સમજવાનું.
નવ તારીખ, નવ તારીખ તો
એ હમલું અહીંયા આ જો ગાંડું એક આમાં કુપાળ ને બધાય. અને અમારે મહેક દીકોની ગયું છે દીદીના ઘરે. અને આજ અમારે ખુશખબરી એ છે કે અમારા મમ્મી છે મારા એ આજ ઘરે આવે છે મિત્રો, ચાર પાંચ દિવસના. તો એના પણ દર્શન કરશું.
હજી નક્કી નથી.
હજી નક્કી નથી? કોને કીધું?
ઈ છે ને નિલેશ મામાની ગાડીમાં પણ ઈ કાંઈ લાગે
કોને કીધું તને?
ઈ ક્યાં
હું હમણાં ફોન કરીને પૂછી લઉં મિત્રો. હાલો હરું ભરું હમણાં.
અલી કાકા, આજ ગૂગલ છે સોરી.
છોડી બનો, છોડી બનો, બોલો. છોકરી બનો, છોકરી કહેવાય, છોડી ના કહેવાય.
મારું ટી-શર્ટ પહેરી. છોકરી જો એને મારું ટી-શર્ટ પહેરી.
તો હાલ યાર, છોકરા છોકરું ટી શર્ટ પહેરતા તો નથી પહેરતા, એમ શું કે તને લાગે?
પહેરતા.
એ તો વાત છે. ચાલો હવે વ્લોગમાં બી કન્ટિન્યુ આગળ જોતા રહ્યો. અમારા પ્રિન્સભાઈ વ્લોગ ઉતારશે. બોલો હાલો ઉતારો. કેમ ઉતારો પ્રિન્સ? હા બોલો તો. મૂંઝાઈ ગયો મિત્ર, બોલવાનું યાર બિંદાસ બોલાય. પ્રિન્સ લાઈક કરવાનું કરી હાલો,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરી નાખજો બેટો ફટાફટ. એને દાંત જો બે બાર બે જો મિત્રો. કેમ એ પ્રિન્સ? એ તો કે આપણે મિત્રો દર્શકોને ખબર પડે.
આ જરા છે ને આ જીભ અડાડે ને
એમાં હું મિત્રો દાંત ઉગ્યા ને, દાંત સાંભળ કુપાલ સાંભળ. એમાં શું છે, દાંત છે ને જયારે ઉગ્યા ને ત્યારે આમ આમ જ કરતો નતો, એમાં અંદર વી ગયા. અને આનો સાંભળવા દે મારે જો આ મગનો મગનો આ બા. હાલો આપણે બટેટા રીંગણા લેવા છીએ. શું દરરોજ બનાવું યાર, શું ખાવું એમનું? એટલે કાલે તો બે ત્રણ દિવસ ગુવાર ભીંડો ખાધો, આજ પાછા રીંગણા બટેટા. પેન બે દી પહેલા પાછા રીંગણા બટેટા ખાધેલા. અત્યારે એમનું મસ્ત તો લોટ બાંધે છે કે શું કહેવાય એમ?
લોટ જ બાંધવાનું કહેવાય.
એવું છે, કંઈક બીજો હોતો શબ્દ કહેવાય.
મહાળો.
હા રાઈટ, મહાણું.
અહીંયા મહાળો.
કોને ખબર, I don't know એમ કે બધા. હાલો બધું ખાવા પીવાનું થઈ ગયું છે. અમારા પ્રિન્સભાઈ અત્યારે તો રસ બનાવે. બ બ પ્રિન્સ એને શીખાડવું, ઘરે જઈને બનાવજો પ્રિન્સ આ રીતના. પછી કરું ભાઈ તો મિત્રો મસ્ત રસ બને છે, તમે જોઈ શકો છો. હાલો રસ બનાવી નાખીએ ફટાફટ. હાલો બધું ખાવું પીવાનો ઇંતજામ થઈ ગયો ને અમે છોકરા છોકરા છીએ અને હેમાંશી બેન છે મારે. નવા
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
શું શું ખાવાનું બનાવ્યું છે આપણે બોલી જાઓ.
એ બટાટા રીંગણાનું શાક અને રસ અને રોટલા.
તું શું ખાશો?
રસ ને રોટલો.
રસ રોટલો ખાલી. રીંગણા બટાકાનું શાક છે, રસ છે, રોટલી છે, હેમાંશુ અહીં હજી રસ પીડ્યો જ છે ઓલરેડી. મસ્ત જો ટીવી જોતા જોતા ખાઈએ છીએ. જો આ ડિવોર્સની કંઈક વાત હાલે હે. બેબીતાસ અને અયર્સ ડિવોર્સ.
તમે ભાગ જોતા હોય તો કોમેન્ટ.
આપણે જઠે બેઠે ક્યારેક જોઈ ખાવા ભાવ પછી જોવાનું નહીં કઈ મિત્રો, કારણ કે તો માઇન્ડ ફ્રેશ થાય ને એટલે મજા આવે તો જોતા. કા પ્રિન્સભાઈ? ચાલો વારી ગયા છે ચાર, આપણે જવું છે વાડીએ, કેમ કે થોડું ખડ થઈ ગયું છે ખેતરમાં. પપ્પા કે સનરો લઈ લે ભાઈનો, હાલ મોટા ભાઈનો કે આપણે જઈએ વાડીએ. અને થોડું થોડું ખડ થઈ ગયું છે ને લઈ લે, મારો શેઠ ખીજાય છે ખોટા. અમારો શેઠ ખીજાય પછી હું ના ચાલે ને યાર, શું કરું? થોડું થોડું ખડ છે લઈ લઈએ, પછી વરસાદ આવે ઉપાડની પછી ખાતર વાવવાનું થાય એવું બધું થાય. કેરમાં તો વરસાદમાં એન્ટ્રી થઈ ગઈ છે મિત્રો, દસ પંદર દિવસ અમારે પણ આવી જશે ગુજરાતમાં. તો હાલો ભાગીએ વાડીએ. અમારે પ્રિન્સભાઈ, હેમાલુ ને રુદ્રભાઈ બધા તૈયાર થઈ ગયા છે ને એમ તો. હાલો ફાઇનલી વાડીએ પહોંચી ગયા સનેડો લઈને. આ છ વીઘામાં ધાકવાનું છે. જો તમને દેખાય કોકો માંડવી હજી ઉગી હાઈકું તોય પાછી ઉગી છે. પપ્પાએ મસ્ત બાંધે વાળો ને એવું બાંધી. તમારે બે ઓલા ભાણભાઈ શું કરે છે તમે બતાડો મિત્રો. છોકરા ક્યાં બે આવીને ડાયરેક્ટ જો ક્યાં પડી ગયા તમે બતાવું. જો હજી ઘરેથી નાહીને આવ્યા બે હો, તમે વિચાર કરો. હે શું કરો છો બે?
નહીં સી.
હે વાહ, કોંડી ઊભું ન થવાય એમ ઊભા તો તો
હા. થઈ.
બે છે ને મિત્રો, સમજી જાઓ. એમ ને કપડા ખોત વગર, કપડા વગર નાવા મીડ્યા. કેતો મામા કપડા વગર નાવાનું હોય ને કેતો.
કપડા વગર જ નાવાના હોય ને.
કુંડી છે મિત્રો, સેફટીમાં છે તો કુંડીમાં ના ખાલી કા. હા ભાઈ નહીં નાખો. હાલો હું છે ને સનેડો મસ્ત જો છ વાગ્યા હાંકી નાખું ફટાફટ. હાલો ઘડીક હવે છે ને આટલું હાંક્યું હે, આ લાગી હજી બાકી હે બે અઢી વીઘાનું બાકી હે, અઢી વીઘાનું હાંક્યું હે એવું બાકી હે મિત્રો. ત્રણ વીઘા લગભગ હાંક્યું, બે વીઘાનું બાકી છે મારા અંદર. પોરો સનેડાને છે જેમ આપણો પોરો છે એમ સનેડાને પોરો છે. કા પ્રિન્સભાઈ કેમ આખું કરવાની? કર હરખી ઉપર ઉપર જોન કર. ઓ my God, મને આવડે છે, હું કરું?
એટલે
જો મિત્રો આમ આખું કરવાની
મારે બહુ થાય. મારે તેની કરતા ઓછું થાય.
કરતો
ન થાય, તાર તાર આને ફાટે છે. મારી ફાટે.
મારી પાટે. હા મિત્રો,
મમ્મા કોને
લે બળદ ક્યાં મૂક્યા તમે?
આમાં નહીં દો દાદા, આમાં નહીં.
ના ના દાદા મામા
હા દાદા, હા વળી ગયું. દાદા ક્યાં છે?
એ તો કહો. હવે મિત્રો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, ફટાફટ કામે લાગી જઈએ. અમે આટલા આવ્યા હે જોવા સણ હાંકવા. હા દાદા ના છે.
દાદા ઓલા ભણે છે.
મસ્ત છ વીઘાનું હાકી નાખ્યું. રુદ્રભાઈ મારે બેસી ગયા હતા તો ક્યાં હજી બેઠા હે. પ્રિન્સભાઈ બેઠા હતા, ઘડીક ઉતરી ગયો. છ વીઘા મસ્ત હાકી નાખ્યું. પપ્પા નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા એને. ચાલો હવે ઘરે ભાગીએ. કા પ્રિન્સ દો મિનિટ રહેવું પડશે કેમ?
દો મિનિટ રહેજો. કેમ? હા જો છે, તગડવાના છે.
હે હું કે છો?
રસડા તગડવાના છે.
રોજડા તગડવાના છે? ક્યાં છે રોજડા?
આમ જોઈ રહ્યા.
ક્યાંય નથી ગાંડો. હાલો વાડીથી ઘરે આવી ગયા, આઠ વાગી ગયા કે પપ્પાએ સેવડો બનાવ્યો, એમની મદદ કરાવી, સેવડો બનાવ્યો, એવું બધું કર્યું ને અમે અત્યારે તો સૂકી ભાજી બનાવી છે, સાથે રોટલી છે, સેવડો તો ખાય છે અમારે રુદ્રભાઈ. કેમ રુદ્રભાઈ? પ્રિન્સભાઈ એમનું તો સાસ અત્યારે મસ્ત હલાવીને દે, એમનું ઠંડી ઠંડી સાસ પીએ મિત્રો. તો મિત્રો હાલો મસ્ત વાળું કરી લઈએ.
હાલો મિત્રો જમવા. હું વાળું કર ખાવા
તારે શું કેવું છે?
જમવા.
અને હું કહું વાળું કરવા. હાલો નહીં કરો.